ગત રાત્રે બાર પચીસ ના જીઆઈડીસી પોલીસ સ્ટેશન કે જે જે ડિવિઝન તથા ઝોન સિક્સ વિસ્તારમાં આવેલો છે ત્યાં જીઆઈ સચિન જીઆઈડીસી લક્ષ્મી ટેક્સટાઇલ પાર્ક વિસ્તારમાં એક વ્યક્તિ ઉપર બે અજાણ્યા વ્યક્તિઓ દ્વારા હુમલો કરીને છરી મારીને તેની હત્યા નીપજાવાનો બનાવ ધ્યાનમાં આવ્યો હતો આ બનાવ અંગેની કોલ પોલીસ સ્ટેશન ખાતે આવતા પોલીસે ત્વરિત પગલાં લઈ સ્થળ પર પહોંચી તપાસ કરતા જાણવા મળેલ હતું કે આ કામના ભોગ બનનાર કે જેનું નામ ગગન કુમાર ઉર્ફે ગૌરવ મહાનંદ દાસનાઓ તેમના મિત્રો સાથે તેમના કામ કરવાના ખાતાના સ્થળે બહાર બેઠા હતા તે સમયે બે વ્યક્તિઓ સ્પ્લેન્ડર બાઇક ઉપર આવીને તેમની સાથે બોલાચાલી કરી તેમને છરીના ઘા મારી દીધા હતા આ બનાવ અંગે અત્રના પોલીસ સ્ટેશન ખાતે ભારતીય ન્યાય સંહિતાની કલમ 103 54 તથા જીપીએફ ની કલમ 135 1 મુજબનો ગુનો દાખલ કરી તેમના પિતાજીની ફરિયાદ લેવામાં આવેલ હતી એટલું જ નહીં ત્યારબાદ આ કામગીરી અંગે ઝડપી કાર્યવાહી કરતા સમગ્ર વિસ્તારના લગભગ 30 જેટલા સીસીટીવી ફૂટેજ કેમેરા જોવામાં આવ્યા હતા તથા 50 થી વધુ લોકોની પૂછપરછ કરવામાં આવી હતી અને આ આ કામના બંને ગુનેગારોને આઈડેન્ટિફાય કરી દેવામાં આવ્યા હતા આ ગુનેગારોના નામ છે ગૌતમ જયરામ દલાઈ કે જેની ઉંમર ઓગણીસ વર્ષ છે અને તે રાજુભાઈ પત્રાની ચાલમાં રહે છે તથા તેનું મૂળ વતન ગંજામ ઓડિશા છે તેમજ તેનો સાથી મિત્ર કે જેનું નામ દિલીપ જુવાનસિંહ લિગવાલ છે જેની ઉંમર પચીસ છે તથા તે અલીરાજપુર મધ્યપ્રદેશનો મૂળ રહેવાસી છે બનાવની વધુ વિગત એવી છે કે આ કામના મરણ જનાર લગભગ એક અઠવાડિયા પહેલા તેમના મહિલા મિત્ર સાથે બપોરના તલંગપુર ગામ ખાતે આવેલ પંચવટી ગાર્ડનમાં બેઠેલા હતા તે સમયે આ કામના આરોપી કે જેનું નામ ગૌતમ જયરામ દલાય છે તેઓ ત્યાંથી પસાર થતા હતા અને તેઓ તેમની ભોગ બનનારની મહિલા મિત્ર બાજુ તરફ જોતા સામે જોવાની બાબતે તેમની વચ્ચે વિવાદ થયો હતો આ કામના આરોપીએ તેમનો વિડીયો બનાવવાનો શરૂ કર્યો હતો અને આ બાબતે વધુ વિવાદ થતા તેમની વચ્ચે ખટરાગ રહી ગયો હતો આ ખટરાગનો વેર વારતા આ કામના ભોગ બનનારને આરોપી કેટલાક સમયથી શોધી રહ્યા હતા અને ગઈકાલે જયારે તેમને તેમના લોકેશન અંગે ખબર પડતા સ્થળ પર પહોંચી વિવાદ કરીને છરી મારી દેતા કામના ભોગ બનવાનું મરણ થયેલ છે